સુરતના બારડોલી શહેરમાં અષ્ટવિનાયક ગણેશ મંડળની આગમન યાત્રા વિવાદમાં મુકાઈ છે. મંડળના આયોજક જસ રાકેશભાઈ પટેલે યાત્રા દરમિયાન હથિયારધારી ખાનગી સિક્યોરિટી ગાર્ડ્સની સેવા લીધી છે. આ માટે તેમણે કોઈ પરવાનગી મેળવી ન હતી. સાઈ કૃષ્ણા સોસાયટી, શાસ્ત્રી રોડ, બારડોલીના રહેવાસી જસ પટેલે રાત્રે નીકળેલી વિશાળ આગમન યાત્રામાં હથિયારધારી ગાર્ડ્સને સામેલ કર્યા હતા. પોલીસ તપાસ દરમિયાન આ બાબત સામે આવી હતી. બારડોલી ટાઉન પોલીસે આ મામલે જાતે ફરિયાદી બની છે. જસ પટેલ વિરુદ્ધ જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામાના ભંગ બદલ ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસે આયોજકોની પૂછપરછ બાદ આ કાર્યવાહી કરી છે. રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.